ધોરણ ત્રણ કલશોર એકમ ત્રણ હું પતંગિયું મારા પિલ્લુનું પ્રવૃત્તિ તેર ગીત. અમે વન વનના પાન થઈ ફરકી રહ્યા, અમે પંખીના ગાન થઈ મરકી રહ્યા, અમે દરિયામાં વાણ થઈ માલી રહ્યા, અમે ઉડતા પતંગિયાને ઝાલી રહ્યા, અમે દરિયો થઈ આભને પંપાળી રહ્યા, અમે તારલા ઉઘાડનાર માળી થયા, અમે વાદળ થઈ ધોધમાર વરસી રહ્યા, અમે ધીંગા તોફાન માટે તરસી રહ્યા, અમે રજાઓના તંબુને ડેરા કર્યા, અમે સંખલાને છીપલાઓ ભેગા કર્યા, અમે પહાડને ટેકરીઓ ઘૂમી રહ્યા, આ ફૂલો અમારી જેમ ઝૂમી રહ્યા.